વાત જ્યારે ફ્રીડમની હોય તો એકતાનગરથી વધારે સારી જગ્યા કઈ હોઈ શકે? વેલ, તમે પૂછતા હતા ને કે અદિતિ, વર્લ્ડની જે સૌથી પહેલી સીએનજી બાઇક છે એ ગુજરાતમાં ક્યારે આવશે? તો લો, આવી ગઈ Bajaj Freedom one twenty five. I'll be very honest, મને પણ છે ને તમારી જેમ સૌથી પહેલાં સેફટીની ચિંતા હોય છે, એટલે જ હું એવી પ્રોડક્ટ વિશે વાત કરવાનું વધારે પસંદ કરું છું જે સેફટી ટેસ્ટ કરવામાં કશું જ બાકી ના રાખે. બજાજે સીએનજી લોન્ચ કરતા પહેલા અગિયાર સેફટી ટેસ્ટ કર્યા છે. સીએનજીમાં સીધી સ્ટાર્ટ થતી બજાજ ફ્રીડમ છે ને એ દૂરંદેશી ગુજરાતીઓ માટે એકદમ એપ્ટ ચોઇસ છે, કારણ કે વધતા જતા પેટ્રોલના ભાવમાંથી તમને આઝાદી મળે છે, ટૂંકી સીટમાંથી તમને આઝાદી મળે છે અને આ સેગમેન્ટમાં આવતી ઓછી માઇલેજથી પણ તમને આઝાદી મળે છે. હવે તમે કહેશો કે યાર અદિતિ, ખરેખર આ ત્રણસો કિલોમીટર ચાલે? જો એક કિલો સીએનજીમાં સો કિલોમીટર અને એક લીટર પેટ્રોલમાં પાસઠની એવરેજ, તો ફૂલ ટાંકી હશે તો ત્રણસો કિલોમીટર સો ટકા ચાલશે. બોલો, છે તમારા ધ્યાનમાં કોઈ પણ એવી એકસો પચીસ સીસીની બાઇક જે સવા રૂપિયાથી પણ ઓછી કિંમતમાં એક કિલોમીટર સુધી ચાલે?